જય માતાજી મિત્રો, તો તમે જોઈ શકો છો આપણે આવી ગયા છીએ અત્યારે. આપણી અહીંયા જૂની નિશાળ બનાવેલી હતી, બરાબર, અને અત્યારે પાડી દીધી છે અને બનાવવાની અહીંયા નવી નિશાળ. બાકી તમે જોઈ શકો છો લખુજી અને સાવધાનજી અત્યારે એક્સરસાઇઝ કરવા માંડ્યા, આંટો મારવા આવ્યા હતા નિશાળમાં. બાકી તમે આગળ જોજો, ઓલમોસ્ટ નિશાળ પાડી દીધી છે અને હરિયાન બરિયા કાઢ નાખ્યા. જેસીબી અત્યારે બંધ પડ્યું છે. બે માનની નિહાર હતી, પાડી દીધી એકદમ. તમે જોઈ શકો. શું કહો સાવધાનજી? બાકી આપણને જો બાઘર બિલ્લો મળી ગયો હે, ગુંડા જેવા લાગે ને હવા બા પોતે. તો આ શું કરતા તમે અહીં કણ?
આ બધા ભરાવાનું ચાલુ જ છે આપણે.
એવું?
અને જે ટ્રેક્ટર બાર ગામના ગામના ગમે એ આવે તો માટી ખેંચવાની છૂટ છે.
એવું ને?
હા.
બરાબર. તો મતલબ એમને ફ્રીમાં ભરવા દો?
મફત ભરી દેવાની.
મફત એમ ને?
મફત મફત.
બરોબર.
અને ફેરાના પૈસા જેના ધણીને અહીંયા નાખે એ આપવા પડે.
બરાબર, ખાલી ટ્રેક્ટરના પૈસા દેવાના એમ ને?
ટ્રેક્ટરના દેવાના, બાર ગામ વાળો આવે, ગામ વાળો આવે, ગમે તેને ભરવાની છૂટ.
બરાબર.
મારે પડું ખાલું કરવાનું છે.
એવું એમ ને? તો જોઈ શકો છો તમે આ જે નિશાળ પાડી છે, કોઈ પણ ને ભરી જવું હોય તો ભરી જાઓ, ટ્રેક્ટર તમારું રહેશે અને અહીંયા કોઈ પૈસા પૈસા લેવાના નહીં, ફ્રીમાં ભરી જાઓ.